વડોદરાનો ગોરવા વિસ્તાર જ્યાં ઉઠી છે લોકસભા ચૂંટણીના બહિષ્કારની ચીમકી. કારણ છે દૂષિત પાણીની સમસ્યા. શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 9માં છેલ્લા 15 દિવસથી દૂષિત પાણીની સમસ્યા છે. દૂષિત પાણીની સમસ્યા અંગે સ્થાનિકોએ તમામ સ્તરે રજૂઆત કરી, પરંતુ પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિકોએ માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો. સાથે જ ચીમકી ઉચ્ચારી, જો પ્રશ્નોનું નિરાકરણ ન આવ્યું તો લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
વડોદરાના ગોરવા પંચવટી વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા છેલ્લા અનેક દિવસોથી છે અને જેને લઈને આપ જોઈ શકો છો કે સ્થાનિકોમાં રોષ છે. અત્યારે તે લોકો દૂષિત પાણી લઈ અને રોડ રસ્તા પર ઉતરી આવ્યા છે, નારાબાજી કરી રહ્યા છે, કોર્પોરેશન સામે વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે સ્થાનિકો અહીંયા જે વિરોધ કરી રહ્યા છે અને હવે અહીંયા જો સોસાયટીમાં પાણી નહીં આવે, સામે જોઈ શકો છો કે જગ પણ અહીંયા સોસાયટીમાં લોકોના ત્યાં જઈ રહ્યા છે. ત્યારે સ્થાનિકો સાથે વાત કરવાની કોશિશ કરીએ. નારાબાજી ચાલુ છે, આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો કે અહીંયા મહિલાઓ દ્વારા જે માટલા ફોડવામાં આવી રહ્યા છે. છેલ્લા ઘણા વખતથી આ પ્રકારની સમસ્યા હતી અને સમસ્યાનું હવે સમાધાન ન થતાં આક્રોશ વ્યક્ત કરાયો છે. કયો વિસ્તાર છે, કેટલા વખતથી આ પાણીની સમસ્યા છે?
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર આવેલો આ પશ્ચિમ વિસ્તારની અંદરનો ઉદય પાર્ક વિસ્તાર છે. લગભગ અહીંયા 20થી 22 જેટલી સોસાયટીની અંદર છેલ્લા 15થી 20 દિવસથી ગંદુ પાણી આવે છે. વારંવાર એના સ્થાનિક લોકોએ રજૂઆત કરી. એક બાજુ આપણે સ્માર્ટ સિટીની વાતો કરીએ છીએ, મીટર બેસાડવાની, 24/5 પાણી આપવાની વાતો કરીએ છીએ, આ બધી વાતો પોકળ છે. કોર્પોરેશનનું તંત્ર સદંતર નિષ્ફળ નીવડી ગયું છે એવું સ્પષ્ટપણે અમારું માનવું છે.
દાદા, કેટલા વખતથી સમસ્યાઓ?
આ છેલ્લા 15 દિવસથી આ પાણી આવે છે ગંદુ માટીવાળું. આજે અમે ભરીને લાયા છે, એકદમ માટી છે એમાં. અમે એમને કહેવામાં આવે છે તો એ કહે છે કે આ પેલું ખોદેલું છે ત્યાંથી આવે છે. કોઈ કહે છે કે અમને પેલા આપણે બોરમાંથી આવે. એટલે ભાઈ, બોરમાંથી ખોટું પાણી આવતું હોય તો એ બોર બંધ કરો ને.
એટલે બોર બી બંધ કરવા જોઈએ તેવી વાત છે. અને અહીંયા જે મહિલાઓ છે, બેન, કેટલા વખતથી આ દૂષિત પાણી છે?
આ લગભગ 15-20 દિવસથી દૂષિત પાણી ચાલી રહ્યું છે. અમે લોકોને એમ કે બોરનું કંઈ કામકાજ આગળ ઉંઢેરા બાજુ ચાલે છે, એટલે એ લોકો અમને એવું કહે છે કે આવશે અઠવાડિયામાં, 5-6 દિવસ રહેશે, આવું 10 દિવસ એમ કરતાં કરતાં આજે 20-25 દિવસ થઈ ગયા. મોર્નિંગનું પાણી તમે જુઓ તો ટોયલેટમાં ફ્લોસ કરીએ છીએ એ બી બધું ડસ્ટવાળું, બધે જ ચારેય બાજુ ડસ્ટ, ટાંકીમાં આટલા આટલા થર થઈ ગયા છે ચીકણા.
એ ટાંકીનું બી સાફ કરાવવાનું બધા વિચારી રહ્યા છે, પણ કેમનું સાફ કરાવવું?
સ્થાનિક નેતાઓ આવી રહ્યા છે? કેમ કે હવે તો ચૂંટણી આવશે લોકસભાની, ત્યારે પાછા વોટ માંગવા તો આવશે.
ના, કોઈ નેતા નથી આવ્યા. કોઈ કોર્પોરેશનમાંથી કોઈ નેતા નથી આવ્યા. અમે રજૂઆત કરી છે પણ કોઈ આવતા નથી. ડોરું પાણી આજે એક 25 દિવસથી અમે ભોગવીએ છીએ ઉદય પાર્કની આખી જનતા, પણ કોઈ જ આવવા તૈયાર નથી.
સારું, હવે વોટ માંગવા આવશે ત્યારે.
વોટ પાર્કમાં આવશે ત્યારે અમે આ બધી રજૂઆત તો કરવાના જ છીએ કે ભાઈ, આ બધી કોર્પોરેશનમાં તમે લોકો કંઈક કરો આગળ. કશો કોઈ વિકાસ નથી આ બાજુનો. ઉદય પાર્કમાં તો કોઈ નેતા બી ફરકવા તૈયાર નથી.
પંચવટીનો વિસ્તાર છે, ઉદય પાર્ક સહિતની અનેક સોસાયટી.
ઉદય પાર્ક
મારા હાથમાં તમે પાણી જોઈ રહ્યા છો. આ પ્રકારનું દૂષિત પાણી છેલ્લા એક મહિનાથી આવતા સ્થાનિકોમાં આક્રોશ છે. કોર્પોરેશન તંત્રને અનેક રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી અને હવે આ આંદોલન ઉગ્ર બની અને મ્યુનિસિપલ કમિશનર કચેરી પહોંચે તેવા એધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે કોર્પોરેશન તંત્ર વહેલી તકે પંચવટીની આસપાસ આવેલી અનેક સોસાયટીમાં દૂષિત પાણી આવે છે, તે દૂષિત પાણી ક્યાંથી આવે છે, સમસ્યા શું છે, તે વહેલી તકે સમાધાન કરે તે જરૂરી બન્યું છે.
300 મકાનની સોસાયટી.
કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.